બનાસકાંઠામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા અંબાજીના ગબ્બર ઉપર માતાજીના મંદિરના ગાદીપતિ મહંત શ્રી બાબુકાકા અને ગાદીપતિ મહંત શ્રી દીપક ગીરી બાપુએ માઈ ભક્તોને મહાસુદ પૂનમ તારીખ 1 ફેબ્રુઆરીના રોજ ઉમળકાભર્યું સ્વાગત કર્યું હતું. અને નિકિતાબેને કહ્યું હતું કે મોંઘવારીનો માર છે છતાં પણ માઈ ભક્તો અંબાજી માતાનો પ્રેમ મેળવવા ગુજરાતના ખૂણે ખૂણેથી દર્શન કરવા સવારથી જ લાંબી લાઇનની કતારોમાં ઊભા રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા કોઈ દુર્ઘટના બને નહીં તે માટે પોલીસ જવાનો ટ્રાફિક કંટ્રોલ કરી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. અત્યારે હાલ માતાજીની ગાદી ગબ્બર ઉપર અમે બિરાજમાન છીએ. ત્યાં એ ચુંદડીવાળા માતાજીના સાથીદાર એવા બાબુ કાકા અમારી સાથે જોડાઈ ગયા છે. તે વર્ષોથી અહીં જે એમની ગાદી બિછાયેલી છે અને અહીં સેવા આપી રહ્યા છે માતાજીના ચરણોમાં.
મારે લગભગ 55 વર્ષ તો થઈ ગયું છે આ ગાદી ઉપર બેઠા બેઠા.
કેવી લાગણી અનુભવાય છે?
લાગણી તો માતાજીની ભક્તિભાવ છે.
હા,
હા, માતાજી આપણને રાખે છે પ્રેમ ભાવથી અને આપણે ભક્તિભાવથી રહીએ છીએ અને માતાજીનો હાથ આપણે માથા ઉપર છે કે આપણે આનંદ છે.
અને એક બીજી જ દુઃખદ એવી ઘટના જે ચુંદડીવાળા માતાજી આપણી સાથે હવે નથી, આપણી સાથે હવે નથી રહ્યા. ચુંદડીવાળા માતાજીએ સમાધિ લઈ લીધી. એના અનુસંધાનમાં તમે એમના સાથીદાર છો.
હા, ચુંદડીવાલા માતાજી તો બહુ મહાન હતા અને તપશ્ચર્યામાં આગળ વધી ગયા હતા અને એને બ્રહ્મની પ્રાપ્તિ થઈ ગઈ હતી અને હવે થોડાક દિવસ રહેતા તો સાક્ષાત્કાર એને થઈ જતો.
અને 51 શક્તિપીઠની પરિક્રમા છે, આજે છેલ્લો દિવસ છે, તો અનેરો મહિમા કેવો કહેવાય. અને એક સંયોગ એવો છે, ભક્તિ, શક્તિ અને આસ્થાનું કેન્દ્ર એટલે ગબ્બર અંબાજી કહેવાય છે. બીજું કે આજે મહાસુદ પૂનમનો દિવસ અને પૂનમ કહેવાય.
મહાસુદ પૂનમનો દિવસ તો બહુ પવિત્ર અને પાવન કહેવાય. આ વસંત ઋતુ કહેવાય. વસંત ઋતુમાં વસંત બહાર કહેવાય. અને કહેવાનો મતલબ આ કે બધી ઋતુઓમાં આ ઋતુ ઉચ્ચ છે.
આપણી સાથે જે માતાજીની ગાદી છે ત્યાં જે બાબુ કાકા છે, એ બાબુ કાકાના ચેલા એવા દીપક ગીરી સ્વામીજી અમારી સાથે બેઠા છે. હાલ એમની ગાદી ઉપર હું પોતે બેઠો જ છું.
હમ.
મને પ્રેમથી બેસાડે છે અને અમના આવકાર મને એવો સારો આપે છે.
હા
અને હું તો એમને કહું છું કે મને કાયમ માટે એ બેસાડી જ દો
હા, તો બે હો. થોડી.
માતાજીની જગ્યાએ. તે અમારી સાથે જોડે. શું છે આજનો મહિમા જે 51 શક્તિપીઠની પરિક્રમા જે છે અને માતાજીની જે ધૂની ધખાયેલી છે, 51 શક્તિપીઠની પરિક્રમા છે, નાના ભક્તોનો માનવ મહેરામણ ઉમટી રહ્યો છે માઈ ભક્તોનો, તો કેવી લાગણી અનુભવાય છે?
એવું છે. હા હા હા. હમ હમ. આજનો દિવસ મા અંબાનો પૂનમનો શુભ દિવસ છે. બધા માઈ ભક્તો માતાજીના જાત્રા ધામમાં આવી રહ્યા છે, તો માતાજીના દરબારમાં આરાસુરી માતાજી દેવસ્થાન ટ્રસ્ટ એમને હાર્દિક સ્વાગત કરે છે કે ભગવાન એમની જાત્રા શુભ થાય ને માતાજી વર્ષો વર્ષ આવી રીતે 51 શક્તિપીઠની પરિક્રમા કરે તે નિમિત્તે હું દીપકગીરી મહારાજ એમના તરફથી પ્રાર્થના કરું છું. માં સૌની જાત્રા મંગલ કરે.
અત્યારે 51 શક્તિપીઠની પરિક્રમા ગબ્બર ઉપર ચાલી રહી છે અને અત્યારે અમે ગબ્બર ઉપર જ છીએ 51 શક્તિપીઠ પરિક્રમાની અંદર. ત્યારે અંબાજીના રહેવાસી જે છે નીતાબેન, તે અમારી સાથે જોડાઈ ગયા છે. અત્યારે એમનો સ્ટોલ છે, ત્યારે એક માનવ મહેરામણ ઉમટી રહ્યો છે.
અમે બહુ કિસ્મતવાળા છીએ કે અમને અંબાજીમાં રહેવા મળે છે. પ્લસ કે અમે અહીંયા દુકાન રાખીએ છીએ, અમને બહુ જ આનંદ થાય છે. ખાસ કરીને જ્યારે મેળો હોય ને ત્યારે બહુ જ અતિશય બહુ મજા આવે. નવી નવી પબ્લિક જોવા મળે, નવા નવા નિયમ જોવા મળે, એમ કે આપણે એક પરિચય થાય કે માણસ કેવું હોય છે, કેવું નથી હોતું. પણ માતાજીની દયાથી બહુ હાલ્યા કરે છે, બહુ મજા આવે એમ કે મેળામાં તો બહુ અતિશય એમ કે હું તો કહું આવું આવું હોય તો બહુ અતિશય મજા આવી જાય.
એ ભાઈ, એક બાજુ મોંઘવારીનો માર, બીજી બાજુ ઘર ચલાવવો એક તકલીફ છે.
હા હા
અને અત્યારે જેમ જાય છે ગમે તે સરકાર આવે પણ મોંઘવારીનો માર તો મારે જ છે આમ જનતાની ઉપર. તો શું મોંઘવારીના મારની અંદર તમારે જે પબ્લિકનો ઘસારો છે તો તમને કેવું ફીલ થાય છે કે તમારી થોડી જે રોજગારી થતી હોય?
હા, થોડી રોજગારીમાં અમને બી મન દુઃખ થાય છે એમ તો કે દિવસે દિવસે વધે છે ભાવ, બધી વસ્તુમાં વધે છે એવું નથી. પણ અમે અહીંયા છે ને 50 વાળો સ્ટોલ લગાવીએ છીએ, જે દરેક આઈટમ 50માં જ આપીએ છીએ. બંગડી છે, કોઈ બી આઈટમ લઈ લઈએ, અમુક વસ્તુ જ્યાં 100માં મળતી હોય, 150માં મળતી હોય, 50માં અમે આપીએ છીએ. તો અમને એમ કે ગ્રાહક ખુશ થઈને જાય છે કે તમે 50માં આપો છો આ વસ્તુ, બહુ સારું કહેવાય કે 50માં આપીએ, બહાર અહીંયા કે મળતી નથી કે બાકી બહાર અમે જઈએ ને તો ત્યાં 100 રૂપિયા 200 રૂપિયામાં મળે છે.
51 શક્તિ પરિક્રમાનો અહીં મહોત્સવ ચાલુ થયો છે ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ મિત્રો અમારી જોડે સાથે જોડાઈ ગયા છે અને જે મિત્રો સતત રાત દિવસ 24 કલાક અહીં એમની ડ્યુટી કરે છે. જે પબ્લિક જે લાખોની ઉપર જે સંખ્યાની જે પબ્લિક આવી રહી છે દર્શન કરવા માતાજીના, ત્યારે એ લોકોને ટ્રાફિકનું સંચાલન કરવા બનાસકાંઠા પોલીસ જિલ્લા તંત્ર અને વહીવટી પોલીસ પ્રશાસન અહીં ખડે પગે તૈનાત છે. તમે અમારી સાથે જોઈ શકો છો. બોલો બધાને જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
પોલીસ મિત્રોને.